હાલો, કરો સ્ટાર્ટ. બધા ભાવિ ભક્તોને જય નાગનાથ. આજે છવ્વીસ, આજની તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ ને વાર આજ આજનો વાર બુધવાર અને આજે મહાશિવરાત્રી છે. ને આપણા અમરેલીની પાવન ધરતીમાં અને અમરેલીની મધ્યમાં આવેલા શ્રી નાગનાથ મહાદેવના મંદિરે આ અમારી આખી ટીમ છે. આખી ટીમે આખી આરતીમાં ડમરા વગાડ્યા અને આખી વણાંગીમાં ગયા હતા. હજી સાંજે નવ વાગે લોક ડાયરો છે. લોક ડાયરામાં આ બધા આવશે. આ નાગનાથ મહાદેવ મંદિરનું નિર્માણ, આ નાગનાથ મહાદેવ મંદિરનું બાંધકામ ગાયકવાડ સરકાર દ્વારા કરવામાં આવેલું હતું. અમરેલી શહેરમાં આ મંદિરને બસો કે સાત કે આઠ વર્ષથી ઉપર મંદિર છે. અમરેલીની હાલ શહેરના મધ્યમાં બિરાજતા નાગનાથ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસમાં દર્શન માટે લોકોની ભીડ ઉમટી પડે છે. આજે શિવરાત્રી છે, આજે પણ આટલી જ ભીડ છે. નાગનાથ મહાદેવનું મંદિર આજે શહેરની મધ્યમાં છે અને તેની આસપાસનો વિસ્તાર શહેરનો મુખ્ય વિસ્તાર ગણવામાં આવે છે. પણ જ્યારે આ મંદિરની સ્થાપના થઈ ત્યારે પહેલાંના સમયમાં અમરેલીની બહારનો સીમ વિસ્તાર હતો. પશુપાલકો અહીંયા પોતાની ગાયો ચરાવવા પણ આવતા હતા. અમરેલીમાં બિરાજતા નાગનાથ મહાદેવ મંદિરના ઐતિહાસિક પર નજર કરીએ તો તે તો તે સમયે અમરેલીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડનું શાસન હતું અને વિઠ્ઠલરાવ દિવાન અમરેલીના સુબા તરીકે પહચાનતા હતા. ત્યારે તેમની પાસે તે સમયમાં ગાયો હતી અને તેમાંથી એક ગાય દૂધ ઓછું આપવા લાગ્યું. ભરવાડ પણ આ જોઈને આશ્ચર્યચકિત થયો અને બાદમાં ત્યાં ખોદકામ થતા જમીનમાંથી મહાદેવની મૂર્તિનું પ્રાગટ્ય થયું. વિક્રમ સંવત અઢારસો ઓગણસિત્તેરના મંદિરમાં મંદિરનો પાયો નાખવામાં આવ્યો હતો. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા સમયે કોઈ પણ વ્યક્તિનું મંદિર બીડું ચડતો ન હતું, ત્યારે ત્યારે જલારામ બાપાના ગુરુ અને અમરેલી અમરેલી નજીક ફતેપુર ગામે આશ્રમ હતો. આશ્રમ સ્થાપીને રહેલા ભોજલરામ બાપા એટલે કે ભોજા ભગતે બોલાવ્યા હતા અને તેમના હસ્તક બીડું ચડાવાયું હતું. છોટે જલારામ હરિરામ બાપાએ અહીં નાગનાથ મહાદેવ સામે દેહ છોડ્યો હતો. દુનિયાભરમાં છોટે જલારામ તરીકે પ્રખ્યાત પામેલા સંત હરિરામ બાપાએ અહીં નાગનાથ મંદિરમાં મહાદેવના દર્શન કર્યા બાદ તેમના સામે સાનિધ્યમાં દેહ તાપ દેહ ત્યાગ કર્યો હતો. તેમની સ્મૃતિમાં અહીં હરિરામ બાપાનું સર્કલ પણ બનાવવામાં આવ્યું છે. આ આખી અમારી ટીમ છે. આ ટીમે અમારી આખીએ બહુ સપોર્ટ દીધો છે અને મહાશિવરાત્રીનો તહેવાર અમારે શાંતિ રીતે પૂર્ણ થયો છે. જય નાગનાથ.